નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના મોટા રાજકારણ સમાચાર. હવે શિક્ષણ મંત્રીનું પણ રાજીનામું અને ભાજપે બોલાવી તાત્કાલિક બેઠક. પીએમ નરેન્દ્ર મોદી પણ થયા દુઃખી અને ગુજરાતના સીએમ બદલાશે કોળી સમાજ. હવે ગુજરાતમાં ભારે તબાહી જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર મેં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે ગુજરાતમાં રાજકારણ ગરમાયું. પૂર્વ નાયબ સીએમ નીતિન પટેલે કહ્યું કે ભાજપ પાસે હરિભાઈ જેવા રેસમાં દોડનાર ઘોડા જ છે. ભાજપ પાસે ફક્ત રેસના જ ઘોડા દોડનાર છે. કોઈના ઘરે લગ્ન હોય, કોઈની ઈચ્છા હોય કે નાચનાર ઘોડા પર વરઘોડો કાઢવો છે તો કોંગ્રેસવાળા કોઈને બોલાવી દેજો. રાહુલ ગાંધીના ઘોડાવાળા નિવેદન બાદ મહેસાણામાં નીતિન પટેલે આ મહત્વનું નિવેદન આપ્યું છે, કારણ કે રાહુલ ગાંધીએ અમદાવાદમાં રેસના ઘોડા અને લગ્નમાં નાચવાવાળા ઘોડાની વાત કરી હતી. શું હવે ગુજરાતના મુખ્યમંત્રી બદલાશે? ગુજરાતમાં મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચા સાથે મુખ્યમંત્રી બદલવાની વાતો પણ થઈ રહી છે. કોળી સમાજના આગેવાનો દ્વારા કોળી નેતા કુંવરજી બાવળિયાને મુખ્યમંત્રી બનાવવાની માંગણી કરાતા રાજકારણ ગરમાયું છે. હવે આ ગરમીમાં વધારો કરતું નિવેદન રાજુલાથી ભાજપના ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ આપ્યું છે. તેમણે કહ્યું કે જો કોળી નેતાને ગુજરાતના મુખ્યમંત્રી બનાવવામાં આવે તો આનંદની વાત છે. એટલું જ નહીં મિત્રો, તમને વધારામાં જણાવી દે કે નીતિન પટેલે રાહુલ ગાંધીના ઘોડાવાળા નિવેદન અંગે મહેસાણામાં પલટવાર કરતા ગુજરાતમાં કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ કહ્યું કે નીતિનભાઈનું દુઃખ અને વ્યથા સમજી શકાય એમ છે. અમે એમના માટે સહાનુભૂતિ છે. ભાજપાની નીતિ હંમેશા જૂના અને પાયાના લોકોની અવગણના અને અપમાન કરવાની રહી છે. રાષ્ટ્રીય સ્તરે અડવાણી અને મુરલી મનોહર જોશીનું પણ અપમાન અને ગુજરાતમાં નીતિનભાઈનું અપમાન. જાહેર કાર્યક્રમમાં નીતિનભાઈની આ વ્યથા બહાર આવી છે. આગળના ચિંતાજનક સમાચાર અને ગુજરાતમાં તબાહીના પુરાવા. હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ ખાબક્યો હતો, જેમાં સૌથી વધારે સુરતમાં દસ ઇંચ વરસાદથી ઠેર ઠેર તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. લોકોના ઘરોમાં પાણી ભરાઈ જતા તમામ ઘરવખરી પલળી ગઈ છે, તો બીજી બાજુ ખેતરોમાં પાણી ફરી વળતા ખેડૂતોને પણ નુકસાનની ભીતિ સર્જાઈ રહી છે. ઠેર ઠેર બ્રિજ પણ તૂટી ગયા છે. ત્યારબાદ બસો ખેડૂત નેતાઓ રાહુલ ગાંધીને મળશે. વિપક્ષના નેતા રાહુલ ગાંધી બાવીસમી જુલાઈએ દિલ્હીમાં ખેડૂતોને મળશે. ખેડૂતના નેતા જગજીતસિંહ દલ્લેવાલે આ જાણકારી આપી છે. તેમણે કહ્યું કે બાવીસમી જુલાઈએ દિલ્હીમાં ખેડૂતોની મહત્વની બેઠક યોજાવા જઈ રહી છે. એમએસપી કાયદો લાવવા અંગે દેશભરમાંથી બસો જેટલા ખેડૂત નેતાઓ તેમાં ભાગ લેશે. ખેડૂત નેતાએ કહ્યું છે કે સરકારને એવો ભ્રમ ફેલાવી રહ્યો છે કે જો એમએસપી કાયદો ગેરંટી બની જશે તો લાખો કરોડો રૂપિયાનો ખર્ચ થઈ જશે.
આગળના મહત્વના સમાચાર અને નદી બંને કાંઠે ગુજરાતમાં વરસાદની ગતિ ધીમી પડી ગઈ હતી, ત્યારે આજે અમદાવાદ સહિત ગુજરાતના ઘણા વિસ્તારોમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. અમદાવાદની વાત કરીએ તો શહેરના પૂર્વમાં તેમજ પશ્ચિમમાં પણ સારો ધોધમાર વરસાદ પડ્યો છે. બીજી તરફ નેત્રંગ તાલુકામાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. અમરાવતી નદી બંને કાંઠે વહી રહી છે. ગુજરાત રાજ્યમાં સત્તરથી ઓગણીસ જુલાઈ દરમિયાન ઘણા વિસ્તારમાં વરસાદ પડી શકે છે. હવે ભાજપમાં બોલાવી મોટી બેઠક. મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણી માટે ભાજપે તૈયારી શરૂ કરી દીધી છે. આ દરમિયાન મહારાષ્ટ્રમાં ભાજપની એક મોટી બેઠક યોજાશે. આ બેઠકમાં નાયબ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ, મહારાષ્ટ્રના પ્રભારી, સહપ્રભારી, કેન્દ્રીય મંત્રી ભૂપેન્દ્ર યાદવ અને અશ્વિની વૈષ્ણવ પણ હાજર રહેશે. બેઠકમાં બેઠકોની વહેંચણી તેમજ ચૂંટણીની તૈયારી રૂપે ચર્ચા કરવામાં આવશે. ઉલ્લેખનીય છે મિત્રો કે મહારાષ્ટ્રમાં આ વર્ષના અંતમાં વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે. હવે શિક્ષણ મંત્રી આપી દે રાજીનામું. પી ચિદમ્બરમ. કોંગ્રેસના નેતા પી ચિદમ્બરે નીટમાં થયેલી ગેરરીતિને લઈને કહ્યું છે કે પેપર લીકની જવાબદારીને લઈને શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને રાજીનામું આપી દેવું જોઈએ. અમે પાંચ વર્ષથી કહીએ છીએ કે નીટ એક કૌભાંડ છે. દરેક રાજ્યમાં રાજ્ય સ્તરે પરીક્ષા લેવાનો અધિકાર હોવો જોઈએ. ઘણા લોકો આ પરીક્ષા પ્રણાલી સાથે જોડાયેલા છે, જેઓ તેની સાથે છેડછાડ કરી રહ્યા છે. આવી સ્થિતિમાં સરકારે હવે જો આટલા મોટા પાયાની પરીક્ષા ન યોજવી જોઈએ. મોટી દુર્ઘટના અને પીએમ મોદી પણ થયા દુખી અને કરી જાહેરાત. નરેન્દ્ર મોદી ઉનાવના રોડ અકસ્માતમાં અઢાર લોકોના મોત પર શોક વ્યક્ત કર્યો છે. તેમણે એક્સ પર લખ્યું કે આ અકસ્માત અત્યંત પીડાદાયક છે કે જેમણે પોતાના પ્રિયજનો ગુમાવ્યા છે તેના પ્રત્યે મારી સંવેદના. ભગવાન તેમને આ મુશ્કેલ સમયમાં શક્તિ આપે. સાથે હું આ ઘાયલો ઝડપથી સ્વસ્થ થઈ જાય તેવી કામના કરું છું. પીએમ મોદીએ મૃતક પરિવારજનોને બે લાખ રૂપિયા અને ઘાયલોને પચાસ હજાર રૂપિયાનું વળતર આપવાની મોટી જાહેરાત કરી છે.